મહેરબાની થી આતશ બાજુ પાંચ મિનિટ આપણે બંધ કરીશું હડગ્યા છે પણ કાર્યકર્તા વ્યવસ્થા કરી લેશે એટલે કોઈ ચિંતા કરશો નહીં આતશ આપણે બંધ કરી દેસુ

हलो जय <cu> <escuch Haracter> <t writers> <t> એકસો ને આઠ વસ્તુ તરીકે હું આપણા પાટણી ના પુત્ર અને જુનાગઢ ના પ્રભારી એવા દિલીપભાઈ પટેલ વિનંતી કરું કે બે શબ્દો આપણને માર્ગદર્શન જય જય શ્રી રામ સોનાની હાથડી સોના ની હાથડી અને પાતળી શક્તિ માતાનું પ્રાગટ્ય સ્થાન એવી જય જોરદાર હોવી જોઈએ આખો તાલુકો સાંભળી એવી જાય જોઈએ જય જય શ્રી રામ જય શ્રી રામ આપણા સૌના આરાધ્ય દેવ રામચંદ્ર ભગવાન પ્રતિષ્ઠા ને